Ahmedabad plane crash દુર્ઘટનામાં બસો સાઠથી પણ વધારે લોકોના મોત થયા છે, પરંતુ રાજકોટના પનોતા પુત્ર Vijay Rupani જે છે કે જેઓ લંડન તેમની પુત્રીને મળવા જઈ રહ્યા હતા, તે દરમિયાન પણ તેઓ આજ ફ્લાઇટની અંદર હતા અને તેમાં તેમનું પણ મૃત્યુ થયું છે. ત્યારે જે આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે તે અત્યારના તેમના નિવાસસ્થાન ખાતેના છે કે જ્યાં તમામ તૈયારીઓ જે છે તેમની અંતિમ વિધિ માટે કરવામાં આવી રહી છે. અહીંયા પોલીસ પ્રશાસન હોય, કોર્પોરેશન પ્રશાસન હોય, તમામ દ્વારા તૈયારીઓ જે છે તે કરવામાં આવી રહી છે, કારણ કે જે દુર્ઘટના બની છે તે દુર્ઘટનામાં ડીએનએ ટેસ્ટ કરીને મૃતદેહો જે છે તે સોંપવામાં આવી રહ્યા છે. ત્યારે Vijay Rupani જે છે તેમનો પણ જે મૃતદેહ છે તેમનો ડીએનએ મેચ થયો હતો અને પરિવારને હવે આવતીકાલે મૃતદેહ જે છે તે સોંપવામાં આવશે. અહીંયા કાકા ઊભા છે, તેમની સાથે વાત કરીશું. કાકા, Vijay Rupaniનું આ પ્રકારનું નિધન કઈ રીતે જોઈ રહ્યા છો?
વિજયભાઈનું આ જે કાંઈ નિધન થયું ખરેખર બહુ દુઃખ દુઃખદ ઘટના છે કે કલ્પના ન આવે કે વિજયભાઈનું આમ થાય, કારણ કે વિજયભાઈ પશુ પંખી પ્રાણી બધે બહુ દયા ભાવ રાખે, ગરીબ હોય કે શ્રીમંત હોય, તમામ લોકો પ્રત્યે વિજયભાઈને હમદર્દી હતી, લાગણી હતી. કારણ કે વિજયભાઈ જૈન વાણિયાના એક દીકરા હતા, એની એની પ્રત્યે તમામ જીવ પ્રત્યે બહુ લાગણી હોય.
કાકા, શું કહેશો, તમારી યાદો કેવી જોડાયેલી છે? કારણ કે તમે કહ્યું કે મુખ્યમંત્રી હતા ત્યારે પણ તમારી સાથે તેમણે કાર ઊભી રાખીને વાત કરી હતી.
જ્યારે કેશુબાપા મુખ્યમંત્રી હતા ત્યારે વિજયભાઈને પત્ર અમલીકરણ અધ્યક્ષ બનાવ્યા હતા, ચેરમેન બનાવ્યા હતા. કેશુબાપાની સહી થાય ત્યાર પછી વિજયભાઈની સહી આ થાય ને ત્યાર પછી ફાઇલ આગળ વધે, ત્યાં સુધી ફાઇલ દબાઈ રહે, બરાબર. ત્યારથી અને તે પહેલાં જ્યારે વિજયભાઈ કોર્પોરેટ બન્યા હતા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બન્યા હતા, તેથી મારે અને સંઘના સ્વયંસેવક અખિલ ભારતીય વિદ્યા પરિષદના અધ્યક્ષ ધીરુભાઈ ધાડવી હતા, એ મારા મિત્ર હતા. એને એના મારે બહુ વિજયભાઈ ત્રણે ત્રણે ભાઈ જેવો સંબંધ હતો.
આપને કેવા સ્મરણો છે તમારી સાથે? કારણ કે તમે કહ્યું કે તે વિજયભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે કાફલો ઉપર, એ ઘટના શું હતી?
ત્યારે હું મારી નોકરી ઉપર જતો હતો બે વાગે, અને જિલ્લાગઢ ચોકમાંથી વિજયભાઈના જન્મદિવસ નિમિત્તે રામનાથપરા પોલીસ લાઇનની અંદર જે મોટો હોલ બનાવ્યો હતો પોલીસ પરિવાર માટે, એનું ઉદ્ઘાટન કરવા જતા હતા. મને જોઈ ગયા એટલે અંજલિબેન જોઈ ગયા કે મુરજીગર મુરજીગર મુરજીગર. વિજયભાઈ ત્રણ વખત આમ આમ કરી ગાડી તાત્કાલિક ઊભો રહી ગયો. એટલે કોકના મનમાં કંઈક કાંઈક થયું હશે, તાત્કાલિક કમાન્ડો બ્લેક કમાન્ડો તો બધા ગોળી ભરવા માંડ્યા. એટલે હું ગયો એટલે મને મેં સાહેબ નમસ્કાર, મને કે મુરજીગર સારું છે ને ભાઈ? બહાર નીકળ્યા, જાણે એના પરિવારનું એને કોઈ ખંભા હાથ મૂકો, શું ઉપાધિ કાંઈ નથી ને, કાંઈ ટેન્શન નથી ને, કાંઈ હોય તો તું તારા ઘરે આવજે. અને મારા એમની સાથે ઘરના પણ સંબંધ હતા. વિજયભાઈ, પછી આદરણીય જીવન કાકા, એની બધીને યાર મારા બહુ અતિશય હારામાં સંબંધ.
કેવી કેવી ખોટ વર્તાશે રાજકોટને?
આ જે અત્યારે વિજયભાઈ ગયા ને, ખરેખર પરમ કૃપાળુ પરમાત્મા એના ને જે કોઈ બસો બ્યાસી ત્યાસી જણા એક્સપાયર થયા છે એના આત્માના સદગતિ શાંતિ આપે. અને આ જે ખોટ પડી છે એ કલ્પનામાં ન આવે એવી ખોટ છે. અને હું તો એ આદરણીય મારા મારા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને નરેન્દ્રભાઈ મોદીને અથવા અમિતભાઈ શાહને, પાટીલ સાહેબને વિનંતી કરું કે જો વિજયભાઈની ખોટ પૂરી હોય અને ખરેખર વિજયભાઈને શ્રદ્ધાંજલિ તમારે આપવી હોય તો આવતી ધારાસભામાં અંજલિબેન રૂપાણીને આપે. તો અંજલિબેન રૂપાણી ખબર છે કે રાજકોટની તાસીર શું છે, ક્યાં કરવાથી લોકોને સારી કામ પેલું કામ થાય અને વિજયભાઈની વાહ વાહ થાય, બરાબર? તો જ ખરેખર વિજયભાઈ સારામાં સારી શ્રદ્ધાંજલિ કહેવાય.
બિલકુલ સાચી શ્રદ્ધાંજલિ તો જ કહેવાય તેવું પણ કહેવું છે. એટલે કે જે સ્મરણો છે રાજકોટ સાથેના તેઓ પણ અહીંયા વર્ણવી રહ્યા છે ને જે તેમના નજીકના લોકો હતા કે જે સામાન્ય માણસ સાથે પણ પૂર્વ મુખ્યમંત્રી Vijay Rupani જે છે તે કોમન મેન તરીકે રહ્યા છે, પરંતુ જે પ્રકારે અહીંયા દ્રશ્યો જોઈ રહ્યા છો ઘર પાસે કે શ્રદ્ધાસુમન આપવા માટે તમામ લોકો જે છે તે અત્યારથી જ આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ડીએનએ મેચ થઈ ગયું છે અને આવતીકાલે તેમનો મૃતદેહ જે છે તે સાડા અગિયાર વાગે સોંપાશે અને જે અંતિમ વિધિ છે તે રાજકોટ ખાતે કરવામાં આવશે. અત્યારે આપ અહીંયા ઘણા લોકો બેઠા છે, તેમની સાથે પણ વાત કરવાની પ્રયાસ કરીશું. બેન, શું કહેશો જે પ્રકારે વિજયભાઈનું નિધન થયું છે?
અમારા માટે બોલવા માટે કાંઈ શબ્દ જ નથી. અમને બહુ મોટી ખોટ પડી ગઈ છે.
રાજકોટમાં એમને ઘણું બધું આપ્યું છે, આ રીતે વિદાય?
રાજકોટ માટે શું નથી આપ્યું એ જ બોલવા માટે કંઈ શબ્દ નથી. રાજકોટનો હરણફાળ વિકાસ થયો હોય તો વિજયભાઈ મુખ્યમંત્રી હતા એને લીધે જ થયો છે. એની વિદાય અમે સ્વીકારી જ નથી શકતા.
હંમેશા નાનામાં નાના માણસ સાથે તેઓ જોડાયેલા રહ્યા છે.
હું નાનો કાર્યકરથી અત્યાર સુધી પહોંચી છું. હું મારો જ દાખલો દઉં તો વિજયભાઈ હંમેશા નાના કાર્યકર્તાનું ધ્યાન રાખ્યું છે, નામથી બોલાવ્યા છે અને અમારા દુઃખમાં પોતાનું દુઃખ હોય એ રીતે એણે ભાગ લીધો છે. એટલે વિજયભાઈની વિદાય અમે સ્વીકારી શકતા જ નથી.
બિલકુલ, અહીંયા જે લોકો છે જે શ્રદ્ધાસુમન આપવા આવ્યા છે તે કાર્યકર્તાઓ છે, તેઓ પણ કહી રહ્યા છે કે વિજયભાઈ સાથેના જે સ્મરણો છે તેમના, તે વિજયભાઈની જે અણધારી વિદાય થઈ છે તે તેઓ અત્યારે સ્વીકારી નથી શકતા. તે પ્રકારના અહીંયા જે શ્રદ્ધાસુમન આપવા આવ્યા છે તેમના નિવેદનો મળી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારે અહીંયા તૈયારીઓ જે છે તે પૂર્ણ કરવામાં આવી છે. કેયુરભાઈ, શું કહેશો જે પ્રકારની ઘટના બની છે, વિજયભાઈની અણધારી વિદાય?
સર્વપ્રથમ જે પ્લેન દુર્ઘટનામાં બસો બેતાલીસ લોકોએ જે જીવ ગુમાવ્યો છે એમને આપના માધ્યમથી શ્રદ્ધાંજલિ પાઠવું છું. અને ગુજરાતના યશસ્વી પૂર્વ મુખ્યમંત્રી અને રાજકોટના પનોતા પુત્ર, આ પ્લેન દુર્ઘટનામાં એમનો પણ જીવ ગયો છે. એ બધા ભગવાન એમની આત્માને શાંતિ આપે એ જ પ્રાર્થના. બાકી તો આમાં અમે બધા નિશબ્દ છીએ, કેમ કે મારા જેવા સેંકડો રાજકોટના યુવા કાર્યકર્તાઓને પણ ઘડતર આદરણીય શ્રી વિજયભાઈ રૂપાણીએ કર્યું છે અને આવનારા દિવસોમાં એમને સૂચવેલા રાષ્ટ્રહિતના કાર્યોમાં અવિરતપણે સૌ યુવા કાર્યકર્તાઓ જોડાય એ જ આપણી સાચી શ્રદ્ધાંજલિ હશે.
બિલકુલ, તો શ્રદ્ધાંજલિ આપવા માટે અત્યારથી જ તેમના નિવાસસ્થાન છે છે ત્યાં લોકો પહોંચી રહ્યા છે. આગળ જે અહીંયા વિજયભાઈ રૂપાણી જેમનું નિવાસસ્થાન છે, જ્યાં રહેતા હતા, ત્યાં જ જે મંદિર એક આવેલું છે ત્યાં તેમનો પાર્થિવ દેહ જે છે તે અહીંયા પહોંચ્યા બાદ જે રાજકોટના લોકો દર્શનાર્થ કરી શકે તે માટે તમામ વ્યવસ્થાઓ જે છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે. તેમના નિવાસસ્થાન પાસે અત્યારે સાફ સફાઈથી લઈ મંડપની કામગીરી જે છે તે પૂર્ણ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આવતીકાલે જ્યારે સાડા અગિયાર વાગ્યા આસપાસ પાર્થિવ દેહ સોંપાશે, ત્યારબાદ સાડા બાર કલાકે અમદાવાદ એરપોર્ટ પરથી હવાઈ માર્ગે અહીંયા તેમનો પાર્થિવ દેહ રાજકોટ ખાતે લેવામાં આવશે અને ત્યારબાદ અલગ અલગ જે રૂટ નક્કી કરવામાં આવ્યા છે તે રૂટ ઉપર આ જે અંતિમ યાત્રા જે છે તે નીકળવાની છે. ગ્રીનલેન્ડ ચોકડીથી રણછોડદાસજી બાપુ આશ્રમ, સંત કબીર રોડ અને પૂજિત રૂપાણી ટ્રસ્ટ છે ત્યાં ખાતે પહોંચશે અને ત્યાં પણ દર્શનાર્થ માટે આ જે પાર્થિવ દેહ છે તે રાખવામાં આવશે. અહીંયા તેમનું નિવાસસ્થાન છે છે ત્યાં જ મંદિર આવેલું છે ને આ મંદિર પાસે તમામ લોકો પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના પાર્થિવ દેહના દર્શન કરી શકે તે માટેની વ્યવસ્થાઓ જે છે તે ગોઠવાઈ ચૂકી છે અને આવતીકાલે તેમના સાંજે ચારથી પાંચ વાગ્યાની આસપાસ જે રામનાથપરા સ્મશાન ઘાટ છે ત્યાં ખાતે તેમના અંતિમ ક્રિયા જે છે તે કરવામાં આવશે. રાજકોટ ખાતે હવે અંતિમ ક્રિયાને લઈને તમામ તૈયારીઓ જે છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે.